આ તરફ રાહુલ ગાંધીની યાત્રાનું ગુજરાતમાં આમ આદમી પાર્ટી પણ સ્વાગત કરશે. આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા રાહુલ ગાંધીનું સ્વાગત કરશે. નિકુલ પટેલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. નિકુલ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલથી, ગુજરાતમાં આજથી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા શરૂ થઈ રહી છે અને બપોરે 3 વાગે ભારત જોડો ન્યાયયાત્રા દાહોદ ખાતે પહોંચવાની છે, ત્યારે તેમનું સ્વાગત કરવા કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ નેતૃત્વ છે તે પણ જે છે તે પહોંચવાનું છે. મહત્વની વાત છે કે શીર્ષ નેતૃત્વ દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરાશે, જેમાં આ સ્વાગત માટે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા સહિત આપના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને હેમંત ખાવા પણ જે છે તે જોડાવાના છે. આ સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા જયારે ભરૂચ પહોંચશે ત્યારે તેમની સાથે ચૈતર વસાવા પણ આ યાત્રાની અંદર જોડાવાના છે અને ગઠબંધનને લઈને જે ચૂંટણી લોકસભાની લડી રહ્યા છે તેને લઈને બંને પાર્ટીઓ સાથે મળીને પ્રચાર કરશે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.